કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniનો સ્થાનિકોની રજૂઆત બાદ પિત્તો છટકે છે અને પોલીસ અધિકારીઓને તે ચીમકી આપતા કહે છે કે ધંધા બંધ કરાવો અથવા તમારા પટ્ટા ઉતારી દેશે. અને હવે વળતો પ્રહાર કર્યો છે ગૃહમંત્રી harsh sanghviએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે અને બનાસકાંઠાની તેની શરૂઆત થતાં આસપાસના ગ્રામજનો છે ત્યાં કોંગ્રેસની જનયાત્રામાં ઉમટી રહ્યા છે. તેમના પ્રાણ પ્રશ્નો, તેમને સ્થાનિક જે પ્રકારની સમસ્યા છે તેની રજૂઆત આ કોંગ્રેસના નેતાઓને કરી રહ્યા છે અને ત્યાર પછી આ કોંગ્રેસના નેતાઓ પણ હવે આકરા તેવર અપનાવી રહ્યા છે. અમિત ચાવડા ડીડીઓને ફોન કરી ખખડાવી રહ્યા છે અને સ્થાનિકોને જે પૈસા મળી રહ્યા છે તેમાં કટકી જે તલાટી કરી રહ્યા છે તેના વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani વાવ થરાદ જિલ્લાની જે પોલીસ વડાની ઓફિસ છે ત્યાં પહોંચે છે, કેમ કે સ્થાનિકોની થરાદમાં અનેક પ્રકારની રજૂઆત હતી કે અહીંયા બેફામ રીતે દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે, સ્થાનિક પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી અને jignesh mevaniનો પિત્તો છટકે છે અને પોલીસ અધિકારીઓ કર્મચારીઓનો તે ઉધડો પણ લે છે અને આ સ્થાનિકો આ પોલીસ વડાની કચેરીનો ઘેરાવ કરે છે અને અંતે પોલીસ વડા કહે છે કે તે ચોક્કસ કાર્યવાહી કરશે અને jignesh mevaniએ કહ્યું હતું કે જો કાર્યવાહી નહીં થાય તો પટ્ટા પણ તે ઉતરાવી દેશે. હવે તેનો વળતો પ્રહાર કર્યો છે ગૃહમંત્રી harsh sanghviએ.
જે માતા પિતાએ રાત દિવસ મહેનત કરી, સપનું જોયું, તમને મોટા બનાવ્યા અને આજે તમારું સપનું સાકાર થયું, તો સૌથી વધુ ખુશી એ માતા પિતાના ચહેરામાં હશે, એમની આંખોમાં હશે. સરકારી નોકરી મળી ગઈ એટલે આપણે સાહેબ બની ગયા, આપણે સફળતા પ્રાપ્ત કરી લીધી, માતા પિતા ગામડે રહે છે એની ચિંતા હવે આપણે કંઈ કરવી નહીં, એ દિશામાં બી નહીં જતા, એવી બી હું આપ સૌ લોકોને બે હાથ જોડીને અપીલ કરું છું. અને જ્યારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો, અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવાવાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવાવાળા લોકો તમારી કચેરી તક બી આવશે, એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો.
આમ જે પ્રકારે આ અત્યારે ગુજરાતમાં કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે અને હવે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત થતાં તે કાયદો વ્યવસ્થા અને દારૂબંધીના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને તે સરકાર છે સરકારના સામે પણ સવાલો ઉપસ્થિત કરી રહ્યા છે. અને ગૃહમંત્રી harsh sanghvi છે અને સ્વાભાવિક ગૃહમંત્રી જે પ્રકારે અવારનવાર નિવેદનો આપતા હોય છે, પરંતુ વાસ્તવિક રીતે જ્યારે આ વિપક્ષના ધારાસભ્યો મામલો ઉજાગર કરતા હોય છે ત્યારે ગૃહમંત્રીની જે વાતો છે તેમાં કેટલી સચોટતા છે અને કેટલી સત્યતા છે તે પ્રશ્ન ઉપસ્થિત રહે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.